ભુજ તાલુકાના ઝુરા ગામે મેઘવંશી મારુ વણકર સમાજ દ્વારા ભારતના બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
ભુજ તાલુકાના ઝુરા ગામે મેઘવંશી મારુ વણકર સમાજ દ્વારા ભારતના બંધારણના ઘડવૈયા ભારતના ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. તેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા તેમજ વિશેષ ઉપસ્થિતિમાં કચ્છ મોરબી વિસ્તારના સાંસદ વિનોદભાઈ ચાવડા તથા ભાજપ અનુસૂચિત જાતિના પ્રમુખ અશોકભાઈ હાથી, ઝુરા ગામ પંચાયતના સરપંચ તુષારભાઈ ભાનુશાળી તથા ભુજ જિલ્લા પંચાયતના સભ્ય દામજીભાઈ ચાડ, ભુજ તાલુકા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન એલ કે મેરિયા, ભુજ તાલુકા પંચાયતના સભ્ય મામદભાઈ જત, ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના પ્રમુખ નરેશભાઈ મહેશ્વરી, પ્રકાશભાઈ મહેશ્વરી, સુમરાસર ગામ પંચાયતના સરપંચ રણછોડભાઈ આહિર તથા કુનરિયા ગામ પંચાયતના સરપંચ સુરેશભાઈ છાગા તેમજ ઢોરો ગામ પંચાયતના સરપંચ ગોપાલભાઈ જુરા, ગામના તમામ સમાજો, ભાનુશાળી સમાજ, રાજપૂત ક્ષત્રિય સમાજ, જુરા મહેશ્વરી સમાજ, મુસ્લિમ સમાજ દ્વારા ઠંડા પીણાનું આયોજન કરવામાં આવ્યું અને તેમજ ગામમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમજ તમામ સમાજના સંચાલકો ગણેશભાઈ કોયલાએ કહ્યું કે તેમે તમામ આમંત્રિત મહેમાનો ભીમ યુવા ગ્રુપ તેમજ આભાર વિધિ પંચાણભાઈ ઓઢાણાએ કરી હતી. અહેવાલ મા ન્યૂઝ, માલશી માતંગ, નિરોણા.
છેલ્લા ઓગણીસ બે હજાર સત્તરથી અમે ઉજવણી કરીએ છીએ, છેલ્લા દસેક વર્ષથી. પણ એમાં ક્યારેક નાનો પ્રોગ્રામ હોય, ક્યારેક મોટો હોય, પણ સતત કાંઈક ને કંઈક કરતા રહીએ છીએ દર વર્ષે.
આ પ્રોગ્રામમાં શું શું પ્રવૃત્તિઓ કરવામાં?
આ પ્રોગ્રામમાં બાબા સાહેબની વિચારધારા સાથે સામાજિક કાર્યો અને શિક્ષણની જ્યોત જાગે એના માટે અમારો જય ભીમ યુવા ગ્રુપ છે, સતત મહેનત કરી રહ્યો છે.
આમાં કોણ કોણ અતિથિ મહેમાન તરીકે આવવાના છે?
આજના કાર્યક્રમમાં આપણા મુખ્ય મહેમાન છે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ અને ભુજ મત વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ, માગપટ મારું સમાજના પ્રમુખ શ્રી હિરજીભાઈ તેમજ પાવરપટ્ટીના તમામ આગેવાનો. અને
બાબા સાહેબ જન્મ જયંતિ વિશે થોડોક બોલો.
બાબા સાહેબની જન્મજયંતિ વિશે બોલતા કહેતા બહુ આનંદની લાગણી થાય કે છેલ્લા દસ વર્ષથી અમે ઉજવણી કરીએ છીએ અને સારો એવો ગામમાંથી પ્રતિસાદ પણ મળે છે અને સમાજમાંથી બધા દાતારોનો સારો એવો સહયોગ મળે છે. અને બાબા સાહેબે જે દરેક સમાજ માટે કાર્યો કર્યા છે એની જાગૃતિ બહુ સારી થાય છે.